દર્શક મિત્રો, welcome Gujarat ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પ્રાપ્ત માહિતી અનુસાર આજ રોજ પોરથી માંગલેજ સુધી ટ્રાફિક જામની સમસ્યા સર્જાઈ. વારંવાર અહીં પોર બ્રિજ, બામણગામા બ્રિજ, જાંબા બ્રિજ, અહીં વારંવાર ટ્રાફિક જામની સમસ્યાઓ સર્જાતી હોય છે. વાહન ચાલકોને વાહન ચલાવવામાં ઘણી મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. તદુપરાંત પેટ્રોલ ડીઝલનો પણ વ્યર્થ બગાડ થતો હોય છે. કેટલીક વાર તો આવા ટ્રાફિકની અંદર વાહનો બગડી જતા હોય છે, બંધ થઈ જતા હોય છે, તો તે સમયે વાહન ચાલકોને ઘણી સમસ્યાઓનો સામનો કરવો પડે છે. આટલી આટલી મુશ્કેલીઓ હોવા છતાં તંત્રના પેટમાંય પાણી હાલતું નથી. અહીં તંત્રની બેદરકારી જોવા મળે છે. Bureau report, Manoj Solanki.